નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરમાં રામદેવજીના જ્યોત પાટોત્સવ 2025નો ભવ્ય ઉજવણી મહોત્સવ. વડોદરા શહેરના હરની મેઇન રોડ પર સ્થિત હીરાનગર શોપિંગ સેન્ટરમાં શ્રી અરવલ્લી રામદેવ ભક્ત મંડળ પરિવાર હિરાનગર ચેરિટેબલ ટ્રસ્ટના સૌજન્ય શ્રી રામદેવજી ભગવાનનો જમા જાગરણ અને જ્યોત પાટોત્સવ 2025ની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ પાવન પ્રસંગે ભક્તિભર્યો માહોલ છવાઈ ગયો હતો. કાર્યક્રમમાં અદ્ભુત ભજન સંધ્યા, દિવ્ય જ્યોત પ્રાગટ્ય, ભવ્ય મહાઆરતી અને આત્માને સ્પર્શ તેવી સંતવાણીના સુંદર આયોજન સાથે મહાપ્રસાદ પણ વિતરણ કરવામાં આવ્યો હતો. આ મહોત્સવની પ્રસંગે પાવન આશીર્વાદ આપવા પરમ પૂજ્ય મહંત શ્રી ગોસ્વામી ધનેશ્વર ગિરી મહારાજ, દેવરાજ ગુરુગાદી, સંત શ્રી દેવાયલ પંડિતની ચેતન સમાધિ સ્થાનક અને જ્યોત પ્રાતોત્સવના ગાદીપતિ શ્રી ભૈજીરામ બાપુ સાવલી અહિમા સહિત ઘણા નામી અને અનામી સંતો પધાર્યા હતા. આ ભવ્ય અને અલૌકિક મહોત્સવે હજારો ભક્તોને એકત્રિત કરીને ભક્તિ અને એકતાનો ઉમંગ ઊભો કર્યો હતો. રિપોર્ટર નિખિલ ગાયકે. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.
આ આયોજન અરવલ્લી રામદેવ ભક્ત મંડળ પરિવાર તથા હીરાનગર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અમે વર્ષે બે વર્ષે રામદેવજી ભગવાનનો જમા જાગરણ જ્યોતપાઠ મહોત્સવ તથા મહાપ્રસાદ ભંડારાનું આયોજન કરીએ છીએ અને અમને પબ્લિકનો બહુ સાથ સહકાર મળી રહ્યો છે તથા દેવરાજ ધામથી પરમ પૂજ્ય મહંત સિદ્ધનગીરી મહારાજ તથા અમારા જે ગુરુજી અહિમા ઉમરેઠથી બાપુ ભૈજીરામ મહારાજ પધારેલ છે તથા બીજા નામી અનામી સંતો આવેલા છે.
શું કહેવા માગશો લોકોને ધાર્મિકતા બદલ?
બસ એ આજે સંતો આ પ્રજાને એક તો વ્યસનથી મુક્ત કરાવે છે, સારા વિચારો આપે છે, સારા રસ્તે વારે છે અને સારા સંસ્કાર આપે છે.
ઓકે, આપનો પરિચય?
મારો પરિચય રમેશભાઈ આમ લિંબાચિયા, અરવલ્લી રામદેવ ભક્ત મંડળ પરિવારના પ્રમુખ છું.